તો જય માતાજી બધા મિત્રોને, રામ રામ મિત્રો. મિત્રો, જંગલની અંદર આપણી ભેંસ વ્યાયેલી અને એ આપણા પાસે જે ભૂરો પાડો આવેલો તો એનું બચ્ચો આવ્યું છે પહેલો, અને બચ્ચામાં આવેલી છે પાડી. તો એ પણ હું તમને દેખાડું, એકદમ ભૂરી પાડી છે. તો હાલો તમને પાડી દેખાડું. તો મિત્રો જુઓ, તાત્કાલિક હમણાં જ ભેંસ વ્યાયેલી છે અને ભેંસ આપણા ઘરે હાજર ઉગતી નથી, એના કારણે જંગલમાં લઈ જવી પડે. અને આપણી ભેંસોની એક જ ખાસિયત છે કે વધારે પૂરતી ભેંસો જંગલમાં જ વ્યાય છે. તો હવે આને આપણે ઘરે કેવી રીતના લઈ જવો એ પણ એક મોટું વિચારવા જેવો છે. અને આ અત્યારે જંગલથી આપણી વાડી 2થી 3 કિલોમીટરની અંદર છે, તો 2-3 કિલોમીટર અથવા તો ઉપાડીને લઈ જવું પડશે અથવા તો બાઇક ઉપર લઈ જવું પડશે. તો કદાચ હું જઈશ બચ્ચો ઉપાડીને તો એ પણ હું તમને દેખાડીશ. પહેલાં તો તમે ભેંસની અડર ક્વોલિટી જોઈ લો. આગળના વિડીયોમાં તમે આ ભેંસ જોઈ હશે. અને આ જે આપણા પાસે જે પૂરો મોટો બુલ લાવ્યા હતા, 2 મહિના આપણી પાસે હતો, એનો પહેલો બચ્ચો આવેલો છે. અને જે મિત્રોએ પૂરો બુલ જોયો હશે એમને ખબર જ હશે કે આપણી પાસે 2 મહિના આપણી પાસે ભૂરો બુલ હતો. તો એનો આજ પહેલી જ ભેંસ વ્યાયેલી અને પહેલી જ પાડી આવી. આગળ ભૂરા બુલમાંથી પણ ઘણી બધી ભેંસો છે ગાભણ. તો મિત્રો, આગળના વિડીયોમાં તમે જેમ જોયો હશે કે આ ભેંસનું વરાક એટલો દેખાતો ના હતો. હવે તમે જુઓ, તમારી નજરની સમક્ષ છે. અને માખ પર તમે જોઈ લો કે કેટલી હેરાન કરે છે. તો એ આપણે ભેંસ વાડી ઉપર કેવી રીતના બાંધવી, નકર તો આપણે વાડી ઉપર પણ બાંધી નાખી હોત તો આરામથી ભેંસ વ્યાઈ પણ ગઈ હોત, આપણે પણ હેરાન ન થયા હોત. હવે આમાં ભેંસ પણ હેરાન થવાની ને આપણે પણ એના કરતાં વધારે હેરાન થવાના. અને લગભગ સુધી આપણી ભેંસો બધી જંગલમાં જ વ્યાય છે, કારણ કે વાડી ઉપર પણ આનાથી ડબલ માખ છે. અત્યારે માખની વધારે સિઝન છે, વરસાદ પડે એટલે માખ તાત્કાલિક આવી જાય, એટલે ભેંસોને વધારે હેરાન કરતી હોય છે. તો આગળ પાછળથી હું એની અડર ક્વોલિટી દેખાડી દઉં. મિત્રો, પાછળથી અડર ક્વોલિટી પર તમે જુઓ. અને મેન ભેંસો વ્યાવાનું ઠેકાણું છે, તમે જુઓ, પીરની દરગાહની બાજુમાં જ. લગભગ સુધી હરેક વિડીયોમાં પીરની દરગાહ હોય જ છે અને આપણી વધારે ભેંસો અહીંયા કને વ્યાય જ છે. અને આજે આ ત્રીજી ભેંસ વ્યાયેલી છે આ જ જગ્યા ઉપર. આગળ જે ભેંસ વ્યાઈ ગઈ હતી એ ભેંસનો તો વિડીયો નહોતો અપલોડ કર્યો, આજે ટાઈમ હતો અને ભેંસો પણ બધી પાણીની અંદર હાલી ગઈ, એટલે વિડીયો બનાવવાનો ટાઈમ મળી ગયો. અને જે ભાઈ નવા આવ્યા તો સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને તમને કંઈક ને કંઈક આપણા વિડીયોની અંદર શીખવા મળશે. અને આગળ આવનારા વિડીયો આનાથી પણ સારા પણ હોઈ શકે. તો તમે ડેલી રૂટીન વિડીયો જોતા હશો તો તમને અનુભવ હશે જ.
ને હવે આનાથી પણ વધારે અનુભવ થશે. ભેંસો પણ ઘણી બધી વ્યાવાની છે, કાંઈક ને કંઈક નોલેજ મળતું રહેશે. એટલે આપણો વિડીયો અપલોડ થાય એટલે તાત્કાલિક જોઈ લેવાનું. તો મિત્રો, ભાઈ આવી ગયા છે ભેંસને પાડીને લેવા, કારણ કે ભેંસ પાડી અહીંયાથી લઈ જવી મારા માટે ઘણી મુશ્કેલી હતી. એના માટે ભાઈને કીધું તો બાઇક ઉપર લઈ જાઓ, થોડીક ભેંસ પણ હેરાન થશે, તો આરામથી પહોંચી જશે. અને મારે જવાનું હોય પછી 5 વાગે, 4:30ની આજુબાજુ, એટલે મને તકલીફ પડે ઘણી બધી. અને હજી ટાઈમ થયો છે 2 વાગ્યા છે, એટલે 2-3 કલાક બચ્ચાને ઉપાડો મારા માટે ઘણું મુશ્કેલ થાય. તો ભાઈને કોલ કર્યો હતો તો ભાઈ આવી ગયા, તો એ લઈ જશે બાઇક ઉપર. અને હાલમાં આપણી પાસે ગાડી નથી બોલેરો, એના માટે થઈને બાઇક ઉપર લઈ જશે. તો એ તમે જુઓ, પાડીને લઈ જાય છે પણ ભેંસ જાતી નથી ભેગી, હેજા તો ઘણી છે. તો મિત્રો જુઓ, આવી રીતના કંઈક આઈડિયો લગાવવો પડે પછી જંગલમાં ભેંસો વ્યાઈ જાય તો. અને બીજી બધી ભેંસો પણ પાછળ પાછળ જાય છે. તો આ આપણો જે માણસ છે ભેંસો બધી પાછી રિટર્ન વારી નાખશે. અને મિત્રો, ખાસ કોમેન્ટ કરજો અને નવા જે કોઈ ભાઈ આવ્યા તો સબસ્ક્રાઈબ કરજો. તો મિત્રો, હવે ભેંસો આપણી જાય છે ધીરે ધીરે આપણા ફાર્મ ઉપર. હજુ ટાઈમ તો ઘણો બાકી છે, 3:30 વાગ્યા છે અત્યારે હાલ. ધીમે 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 પહોંચી જશે. અને મિત્રો, કોમેન્ટ પણ કરજો. અને મિત્રો, આપણે ફેસબુક પેજ પણ બનાવશું, તો એનામાં પણ તમે ફોલો કરજો. હું આગળ જતાં એની પણ તમને માહિતી આપીશ ફેસબુક પેજની, એના ઉપર પણ આપણો વિડીયો અપલોડ કરીશ. અને અહીંયા ભાઈ કોઈ પણ નવા આવ્યા હો તો એકવાર સબસ્ક્રાઈબ કરજો. હવે બધી ભેંસો થઈ છે રિટર્ન આપણા ફાર્મ ઉપર. અને મિત્રો, વિડીયો કેવો લાગ્યો એ પણ તમે કહેજો, કોમેન્ટ કરજો. અને બની શકે છે ત્યાં સુધી કોમેન્ટનો રિપ્લાય પણ આપતો હોઉં છું. કોઈ ભાઈને રિપ્લાય ન મળે તો માફ કરજો. તો બધા મિત્રોને જય માતાજી વિડીયો જોવા બદલ.